Dudhi nu shak બનાવવા માટે ચારસો ગ્રામ જેટલી દૂધીના છાલના ભાગને કાઢીને આ રીતના મીડિયમ સાઇઝના પીસ કરી લઈએ. ત્રણ મોટી ચમચી જેટલા ચણાના લોટને સેજ ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને શેકી લઈએ. શેકેલા ચણાના લોટને દૂધીના પીસમાં એડ કરી દઈએ. સાથે થોડો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર, કિચન કિંગ મસાલો, થોડું મીઠું અને તેલ એડ કરીને મસાલાને દૂધી સાથે સારી રીતે કોટ કરી લઈએ. શાક વઘારવા માટે કુકરમાં થોડું તેલ એડ કરી દઈએ. તેમાં જીરું, રાઈ, તમાલપત્ર, તજનો ટુકડો, લવિંગ, હિંગ, થોડા લીમડાના પાન, લીલા મરચાંની સ્લીટ્સ અને આદુ લસણની પેસ્ટ એડ કરીને તેને સારી રીતે સાતળી લઈએ. હવે મસાલામાં થોડો હળદર પાવડર, લાલ મરચું પાવડર, ધાણા જીરું પાવડર અને પાણી એડ કરીને મસાલાને તેલમાં સારી રીતે સાતળી લઈએ. અડધા કપ જેટલી ટમેટો પ્યુરીમાં સ્વાદ પ્રમાણે મીઠું, થોડી ખાંડ એડ કરીને ગ્રેવીની સાઇડ્સમાંથી તેલ છૂટું પડે ત્યાં સુધી તેને કૂક કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરીને ગ્રેવીને થોડી ઠંડી કરી લઈએ અને તેમાં વન ફોર્થ કપ જેટલું દહીં એડ કરીને તેને સારી રીતે મિક્સ કરી લઈએ. દહીં સારી રીતે કૂક થઈ જાય એટલે તેમાં દૂધીના પીસ એડ કરીને ગ્રેવી સાથે સારી રીતે સાતળી લઈએ. એક કપ જેટલું ગરમ પાણી એડ કરીને મિક્સ કરી લઈએ અને કુકરનું ઢાંકણ બંધ કરીને હાઈ ગેસની ફ્લેમ પર બે વિસલ કરી લઈએ. બે વિસલ પછી આપણું શાક બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેમાં મેગી મસાલા એ મેજિક એડ કરી દઈએ. ઢાંકણ બંધ કરીને શાકને બે મિનિટ માટે કૂક કરી લઈએ. દૂધીનું શાક બનીને તૈયાર છે.